રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર મિત્રો, કેમ છે યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે નવા બ્લોગમાં. તારીખ આજે નવ બે બે હજાર ને ચોવીસ. અત્યારે જો સવારમાં ઉઠીને જવાનું મેં ખારામાં. ટ્રેક્ટર આજ છે ને ગામમાં જ રાખતા આવ્યા હતા, તો એમાં ડીઝલ એ નાખવાને કાલો ડીઝલ ભરાવવા ગયો હતો. જો આ કેન છે ને ભરી આવ્યો હતો ડીઝલનું, આ કેન અત્યારે લેતું જાવ અને ટ્રેક્ટરમાં નાખી જવાનું છે ખારામાં. તો હલો જાઉં ગાડી લઈ ગામમાં. આ ભાઈને આવ્યો વેતા કે ટ્રેક્ટર હલવાઈ રહ્યું, આ ધારીઓ ચડીને આવી ગયો અને ધક્કો માર્યો જેસીબી સાઈડમાં જરીક વાંધો પડી ગયો, પાછો જેસીબી ધક્કો મારી સાઈડ હમી કરે એમ. તો જો આગલા બકેટથી તો ના બંધ થઈ સાઈડ, વાહના બકેટથી ટ્રાય કરે છે, પાછી ખુલી જાય આમ પિન તો ભરાવે છે, પાછી બંધ નથી થતી. ભાઈનું ટ્રેક્ટર છે જો આ બહુ ભાઈ ગઈ સાઈડ આખી ભાંગી ગઈ છે, મશીન ધક્કો માર્યો ને એમાં ટ્રેક્ટર આ ટોલીને જો કઈ રીતના બકેટથી હમી કરે. બરોબર છે બા. જો એ પછી ટ્રાય કરે ખોલીને બંધ થાય કે નહીં, હજી નથી થઈ રેડી. જો નથી થતી, બંધ જ નથી થતી. પાવડેથી ધક્કો મારે ને તો જ બંધ થાય, નકર નથી થતી. હમી કરે છે હવે. જો સાઈબર બદલી ગયો હે.
રેડી છે, રેડી છે.
હાજી એક ટ્રાય કરે છે કે શું થાય, ખુલી કે ના. ઓહો, હાજી નથી થઈ. જો ફટ દેલન ખુલી જાય, પાછી બંધ નથી થતી. જો આવી રીતના રહી જાય વચમાં. તો જો આ ન્યૂ હોલેન્ડ વાળા ભાઈ આવ્યા સવારમાં, અને જે કાલ અમે ધારીઓ ચડાવતા હતા ને એ ધારીઓ એથી ના ચડ્યો ટૂંકમાં. હા, હાવ અહીંયા કેવો કરી નાખ્યો ધારીઓ, જો આખી હાવ. પછી જેસીબી ધક્કો માર્યો ને એમાં સાઈડ આખી હલબલી ગઈ, સાઈડે હરખી ફીટ નથી થતી, ધારીએ નાખી પથારી ફરી ગઈ. હવે એકેય ટ્રેક્ટર અહીંથી નહીં નીકળે. એટલે જો અહીંયા છે ને મશીનથી આમ બીજો ધારીઓ બનાવ્યો. હવે એ ધારીઓ અહીંથી આમ જ ટર્ન લઈને અહીં આખો ધારીઓ બીજો બનાવ્યો. ઓલો ધારીઓ ફેલ, હવે એમાં જ મશીન નહીં, ટ્રેક્ટર નહીં ચડે. હમણાં જો આ પાછું નહીં ઓલે ને ધારીએ ચડાવીએ, શું થાય જોઈએ. પાછું જો અહીંથી ટ્રેક્ટર કાઢે છે, ટોલી છે ને ચડી ન થકતું. અહીંયા જરીક ઓલું હે ધારિયા જેવું ઓલું જેની બળ હેઠી પડી હતી, થઈ ગયું એવું. તો જોઈને તું હુઈ જો થોડીક. તો જો આ ધારીઓ ચડાવે છે, આ રેડી થાય ધારીઓ હે, બહુ ઓલો નથી, એમને ટ્રેક્ટર ચડી ગયો, વાંધો ના આવ્યો. જો જો જાય
તમે જોઈ શકો છો તળાવની મજા.
તમે તરાવની મજા જો, આખી સાઈડ ભાંગી લીધી ઓલા ભાઈની વાહે. તો જો હવે ધારીઓ રેડી થઈ ગયો, બધા ટ્રેક્ટર નીકળી જાય છે. ચા પી લીધો અને જો કેવો પાણકો નીકળી પડ્યો છે આમાં બેડમાં. બેડ ભેગો પાણો બે આવે છે, અમુક અમુક પાકો પાણો છે ને અમુક કાચો છે. કાચો છે એ ભરી દઈ હોય ને પાકો નથી ભરતા, આ ભાંગે જ નહીં પાણો એવો છે બધો. જો બાકી આમ બેડ નીકળતી જાય છે, ફેસ આગળ આગળ વયો જાય છે મશીનનો, આખો ઢેબો પીરી બેડનો છે.
તો વાગી ગયા છે મિત્રો અત્યારે સાડા સાત. આજ તો સવારમાં ગયા ને પહેલો ફેરો મેં સેટ સાડા દસ વાગે નાખ્યો. એનું કારણ છે તમે જોયું કે ઓલા ભાઈનું ટ્રેક્ટર કઈ રીતના હું નીકળતો નહોતું ધારિયામાંથી, ધક્કો દીધો તો એ સાઈડ આખી આમ થઈ ગઈ હતી. પછી કેટલી વાર બકેટથી કૂચે મળ્યા તો એ સાઈડ થોડી ખમી થઈ અને પછી બપોર પછી થોડાક ફેરા નાખ્યા. અને ભાઈનું જો એક ખેતર ભરાઈ ગયું હોય ને હજી બીજા ખેતરમાં નાખવાના એ બાકી છે, એનામાંથી હાંકવાનું છે ટૂંકમાં કાલ ખારામાં ટ્રેક્ટર. તો હાલો તો મિત્રો વાગી ગયા છે અત્યારે સાડા સાત. આજનો બ્લોગ આપણે એન્ડ કરી. બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મારા ચેનલને. મળે છે કાલે, તાલગન જય દ્વારકાધીશ.